મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ રામધરી ગામના એક ડુંગર પર આવેલા માતાજીના મંદિરની મુલાકાતે. પહાડોની વચ્ચે અને કુદરતના સાનિધ્યમાં આ નયનરમ્ય મંદિર આવેલું છે. પરંતુ મિત્રો, અમે દાદર ચડતા જ અહીં વચ્ચે જ ઊભા રહી ગયા, કારણ કે અમને અહીં ઘણા બધા ઘેટા જોવા મળ્યા. સુંદર મજાના ઘેટા દેખાઈ રહ્યા છે. આ ઘેટાને એમના માલિકો દોઈ પણ રહ્યા છે. મિત્રો, ગામડામાં હોઈએ ત્યારે આવા ઘેટાના દ્રશ્યો સહેજ જ જોવા મળતા હોય છે અને જ્યારે બાળકો સાથે હોય ત્યારે બાળકોને તે ઘેટા ખૂબ જ ગમતા હોય છે. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ માતાજીના સ્થાનની અંદર. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે, સ્થાન છે. મિત્રો, અહીંથી એક સુંદર મજાનું તળાવ પણ દેખાઈ રહ્યું છે. નીકળા પરથી પાણી પડતું પણ દેખાઈ રહ્યું છે. અહીંથી સુંદર મજાનો નજારો જોવા મળી રહ્યો છે. વાહ, અહીં ટેબલ ઉપર કબૂતર બેઠું છે. નીચે પણ સફેદ ને કાબર ચિત્ર કબૂતર ચણચણી રહ્યા છે અને કેટલાક બાળકો પણ સાથે રમી રહ્યા છે. મિત્રો, જ્યારે આ બાળકોને કબૂતરને પકડતા જોયા તો પહેલી નજરમાં તો એવું જ લાગ્યું કે આ બાળકો કબૂતરોને હેરાન પરેશાન કરી રહ્યા છે અને ખૂબ જ દુઃખ થયું. પરંતુ હું જ્યારે 15થી 20 મિનિટ સુધી ત્યાં ઊભો રહ્યો ત્યારે મારો આ ભ્રમ તૂટી ગયો અને જાણે આ બાળકોને અને કબૂતરને જાણે દોસ્તી ન હોય, મિત્રતા ન હોય અને આત્મીય ભાવ ન હોય એવું લાગી રહ્યું. કારણ કે જ્યારે આ બાળકો કબૂતરને છોડી મૂકે છે ત્યારે આ કબૂતર ધાબાની પાળ ઉપર, ટેબલ ઉપર કે ખાનામાં બેસી જાય છે. બાળકો એમને ફરી પકડે છે, ફરી છોડી મૂકે છે, ફરી પંખીઓ ઉડી જાય છે અને ફરીથી બાળકો એમને પકડે છે. આવી ક્રિયાઓ વારંવાર જોવા મળે. તમે જુઓ, બાળકોએ સફેદ કબૂતરને ફરી વખત પકડ્યા, પાંખો ફફડાવી રહ્યા છે અને થોડી વારમાં છોડી પણ દેશે. જો છોડી મૂક્યા અને આ કબૂતરને બાળકો ફરી વખત પકડશે, પરંતુ આ કબૂતરો ત્યાંથી ઉડીને બીજે ક્યાંય પણ જતા નથી. જાણે આ બાળકો અને કબૂતરોને જાણે ગાઢ દોસ્તી ન હોય, મિત્રતા ન હોય એવું લાગી રહ્યું છે. અહીંયા બારી ઉપર સરસ મજાનું સફેદ કબૂતર પણ બેસી ગયું છે. અહીં બાળકો કંઈક બોલી રહ્યા છે પણ તેમની ભાષા સમજાતી નથી. તમને સમજાય તો કોમેન્ટમાં કહેજો. મને તો આ બાળકો શું બોલે છે તે કાંઈ સમજાતું નથી, એટલે ફક્ત જોયા કરીએ છીએ. બાળકો રમત રમી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે અને કબૂતર ચણચણી રહ્યા છે અને અમે તમને આ દ્રશ્ય બતાડી રહ્યા છીએ. તમે જુઓ, કેટલાક કબૂતર બારી પર બેઠા છે, કેટલાક ખાનામાં બેઠા છે અને કેટલાક કબૂતર બાળકોના હાથમાં પાંખો ફફડાવી રહ્યા છે.
મિત્રો, આ બાળકોની હિંમત જોઈ અને મારામાં પણ થોડી હિંમત આવી, એટલે ધીરે રહીને એક સફેદ કબૂતરને હાથમાં લીધું અને ધીરેથી એને એક હાથમાં પકડ્યું. મિત્રો, આશ્ચર્યની વચ્ચે જ આ કબૂતર મારા હાથની અંદર બેસી રહ્યું. હું તેના પર ધીરે ધીરે હાથ ફેરવી રહ્યો છે, છતાં પણ તે ઉડતું નથી. એટલે મારામાં વધુ હિંમત આવી. મેં એને ખભા પર બેસાડ્યું, ત્યાં પણ એ શાંતિથી બેસી ગયું. થોડી પાંખો ફફડાવી છતાં પણ તે ઉડ્યું નહીં. એટલે મને પણ અહેસાસ થવા લાગ્યો કે મારે અને કબૂતરને એક દોસ્તી થઈ ગઈ, મિત્રતા થઈ ગઈ. એટલે ફરી વખત તેમને મળવા આવતા રહીશું, એમના માટે ચણ પણ લેતા આવશું. આ એક પુણ્યનું કામ છે. મિત્રો, તમે પણ જો આ કબૂતરોને દાણા આપવા માંગતા હો, તમે પણ આપી શકો છો. અહીંયા ઘણા બધા કબૂતરાઓ છે. મિત્રો, તમે પણ આ સારા કામની અંદર સહભાગી બની શકો છો. જો કે ગામડામાં તો આના વિશે કાંઈ પણ કહેવું પણ પડતું નથી. આના માટે સ્પેશિયલ ચબૂતરા પણ બાંધવામાં આવે છે. પરંતુ ડુંગરની અંદર આ સ્થાનની અંદર કબૂતર રહેતા હોય એવી ઘણાને જાણ નથી હોતી, એટલે કહેવું પડે છે. અહીંયા આપણને સફેદ, કાળા, કોઈ ટપકાવાળા, કોઈ કાબા ચરિત્રા, એવી રીતે રંગબેરંગી કલરના કબૂતર જોવા મળી રહ્યા છે. આ કબૂતરને આપણે સ્વતંત્ર રીતે વિહાર કરવા દઈએ અને આપણે નિહાળીએ ડુંગર ઉપરથી દેખાતા સુંદર મજાના દ્રશ્યો. અહીંથી એક સુંદર મજાનું તળાવ દેખાઈ રહ્યું છે. અહીંથી આપણને લીલાછમ વૃક્ષો દેખાઈ રહ્યા છે, નાના મોટા ડુંગર પણ દેખાઈ રહ્યા છે, એક તળાવ પણ દેખાઈ રહ્યું છે. મન ખુશ થઈ જાય એવું સુંદર મજાનું અહીંનું વાતાવરણ છે. અહીંથી આપણને અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. વાહ ભાઈ વાહ! અહીં રામધરી ગામના બાબુભાઈ મેપાણી સહિતના કેટલાક આગેવાનો મંદિરના સ્થાન અને જગ્યાના વિકાસ માટે કોઈ ચર્ચા વિચારણા કરી રહ્યા છે. અહીંયા વૃક્ષારોપણ પણ થઈ રહ્યું છે. વૃક્ષ વાવો, જીવન બચાવો. આ જગ્યાની અંદર ઘણા બધા વૃક્ષો પણ વાવવામાં આવ્યા છે. તમને થોડી જ વારની અંદર આ વૃક્ષો પણ બતાડીશું. આ રામધરી ગામની યુવા ટીમ છે, જે મંદિરના કાર્યમાં સતત કાર્યરત રહે છે. આ માતાજીનું મંદિર છે. અહીંથી આપણને સુંદર મજાનો નજારો જોવા મળી રહ્યો છે. અહીં આપણને રામધરી ગામના કેટલાક નાના મોટા મકાન દેખાઈ રહ્યા છે. મકાન નાના હોય પણ ગામડાના માણસોના મન બહુ મોટા હોય છે. એ સુંદર મજાનો એક મોટો ટાંકો દેખાઈ રહ્યો છે, જે ગામને પાણી પૂરું પાડે છે. અહીં માતાજીનું સુંદર મંદિર દેખાઈ રહ્યું છે.
અહીં બેસવા માટેના ઘણા બાકડા પણ દેખાઈ રહ્યા છે. આ જગ્યા પહેલા તો ખૂબ જ નાની હતી, અત્યારે ખૂબ વિકાસ થયો છે, થાય છે અને થતો રહેશે. અહીં ઘણા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ખૂબ જ ચોખ્ખી આ જગ્યા છે, સુંદર મજાનું સ્થાન છે, આસ્થાનું કેન્દ્ર છે અને કુદરતનું સાનિધ્ય પણ છે. અહીંથી આપણને રામધરી ગામનો એક બીજો ભાગ પણ દેખાઈ રહ્યો છે. મિત્રો, આ સુંદર મજાનું સ્થાન છે, માતાજીનું મંદિર છે, આસ્થાનું કેન્દ્ર છે, એટલે જરૂરથી મુલાકાત કરજો. મિત્રો, અહીંથી નીચે ઉતરવાનો રસ્તો છે, પગથિયા છે, પરંતુ નીચે ઉતરતા પહેલા ફરીથી એક ઝલક નિહાળતા જઈએ. મિત્રો, આ રામધરી ગામના એક ડુંગર ઉપરથી લીધેલા આ ખૂબસૂરત દ્રશ્યો તમે નિહાળી રહ્યા છો. આ ધરતી માતા પણ જાણે લીલી ચાદરની ઓઢણી ઓઢે એવી સુંદર શોભી રહી છે. અહીંથી નીચે ઉતરવાનો રસ્તો છે, એટલે આપણે નીચે ઉતરીશું અને ચાલતા પણ થઈ ગયા છીએ. અહીં દાદર ઉતરતા આપણે ફરીથી ઊભા રહી ગયા, કારણ કે ફરીથી આપણને ઘેટા જોવા મળ્યા. મિત્રો, તમને આવા દ્રશ્યો ફક્ત ગામડામાં જ જોવા મળે. જો મિત્રો તમને ગામડું ગમતું હોય, ગામડાના આવા સુંદર દ્રશ્યો ગમતા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ મારી યુટ્યુબ ચેનલ ગામડાની હવામાં માણસ રહે મજામાં, આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળશું નવા વિડીયા સાથે. ધન્યવાદ. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળશું નવા વિડીયા સાથે. ધન્યવાદ.